તાજેતરમાં જ પાકિસ્તાને કરેલા હવાઈ હુમલામાં 3 અફઘાની ક્રિકેટરોનું મોત થયું, જેના બાદ Afghanistan cricket બોર્ડે પાકિસ્તાન સામે સખત વલણ અપનાવતા આગામી ત્રિકોણીય T20 series રમવાની ના પાડી. આ દુઃખદ ઘટના પક્તિકા પ્રાંતના ઉર્ગુન જિલ્લામાં બની, જ્યાં પાકિસ્તાની હવાઈ હુમલામાં કબીર, સિબગાતુલ્લાહ અને હારૂન નામના 3 અફઘાની ક્રિકેટરો સહિત 8 લોકોના મોત થયા. આ ઉપરાંત 7 અન્ય લોકો ઘાયલ પણ થયા. અફઘાન ક્રિકેટ બોર્ડે મૃત્યુ પામેલા ખેલાડીઓને શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે અલ્લાહ શહીદોને જન્નતમાં ઉચ્ચ સ્થાન આપે, ઘાયલો જલ્દી સ્વસ્થ થાય અને પરિવારોને આ મુશ્કેલ સમયમાં અલ્લાહ ધૈર્ય અને હિંમત આપે. અફઘાન ક્રિકેટ બોર્ડે સ્પષ્ટ કર્યું કે તે હવે એ ત્રિકોણીય સિરીઝનો ભાગ નહીં રહે, જેમાં નવેમ્બરમાં પાકિસ્તાન અને શ્રીલંકા ભાગ લેવાના હતા. બોર્ડનું કહેવું છે કે જે દેશની સેના અમારા ખેલાડીઓ પર બોમ્બ નાખી રહી છે, તેમની સાથે રમવું અશક્ય છે.
અમે તો ક્યારે વિચાર્યું પણ નહોતું કે મારા દીકરાને મંત્રીમંડળમાં સ્થાન મળશે. આ શબ્દો છે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના પિતા
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
સરદારજી ઠાકોરના, જેમના દીકરા સ્વરૂપજીનો ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવતા પિતાની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સ્વરૂપજી ઠાકોરના પરિવાર સહિત વતન બિયોક ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો, જ્યાં તેમના સમર્થકોની ભીડ એકઠી થઈ અને મોટી સંખ્યામાં લોકો પરિવારને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા હતા. બિયોક ગામના લોકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી, તો સ્વરૂપજીના પિતા સરદારજી ઠાકોરે પુત્રની આ સિદ્ધિ બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે સ્વરૂપજી ઠાકોરની વધુ પ્રગતિ માટે હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી હતી.
મોબાઈલ નીચે, મોબાઈલ નીચે.
72 વર્ષના વૃદ્ધ બિઝનેસમેન અને તેમની પત્નીને 40 દિવસ સુધી બંધક બનાવ્યા. આટલું જ નહીં, તેમની પાસેથી અધધ 58 કરોડ રૂપિયા પડાવ્યા. મુંબઈમાંથી દેશનો અત્યાર સુધીનો સૌથી મોટો ડિજિટલ અરેસ્ટનો કેસ સામે આવ્યો, જેના અંતર્ગત મહારાષ્ટ્ર પોલીસે 7 લોકોની ધરપકડ કરી છે.